કોમર્સના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે પંચોતેર ટકાએ જનરલ કેટેગરીનું મેરિટ અટકાવી દેવાતા એડમિશનથી વંચિત રહેતા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ કોમર્સ ફેકલ્ટી ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો. શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી છેલ્લા કેટલાક સમયથી વિવાદમાં સપડાયેલી છે, ત્યારે વધુ એકવાર એડમિશન પ્રક્રિયાને લઈને વિવાદમાં આવી છે. કોમર્સના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે પંચોતેર ટકાએ મેરિટ અટક્યું હતું, જ્યારે જનરલ કાસ્ટના વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહેતા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ કોમર્સ ફેકલ્ટી ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો અને તમામ વિદ્યાર્થીઓને પ્રથમ વર્ષમાં સમાવેશ થાય તેવી માંગ કરી હતી. એમએસ યુનિવર્સિટીમાં દેશથી વિદેશથી વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવતા હોય છે, તેવામાં એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા કોમર્સના પ્રથમ વર્ષની પ્રવેશ પ્રક્રિયા પંચોતેર ટકાએ થંભાવી દેવામાં આવી હતી, જેમાં કોમર્સના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે પંચોતેર ટકા પૂરતું સીમિત રહ્યું હતું, જ્યારે જનરલ કાસ્ટના વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહી ગયા હતા. એડમિશનથી વંચિત રહેલા તમામ વિદ્યાર્થીઓના પ્રથમ વર્ષમાં સમાવેશ થાય તેવી માંગ કરીને કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના એડમિશનના મુદ્દે દોડી આવ્યા હતા અને વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટીના સત્તાધીશો સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો કે વાલીઓ અને વિદ્યાર્થીઓના ભારે રોષ જોતા કોમર્સ ફેકલ્ટી પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ હતી.
હા, મારું નામ હિતેશ છે. અમે અત્યારે મહારાજા સયાજી સયાજીરાવ યુનિવર્સિટીમાં આવ્યા છે. અમારા બેબીના પર્સન્ટેજ સેવન્ટી ફોર આવ્યા છે, તો પણ અમને ઇન- અહીંયા એડમિશન મળ્યું નથી. અમારું જે મેરિટ લિસ્ટ લાગ્યું છે એમાં અમારું નામ નથી, કારણ કે અમે જનરલમાં આવીએ છીએ અને જનરલમાં રહીને અમે ગુનો કરે એવું અમને લાગે છે. આજે થર્ટી ફોર પર્સન્ટે જો આમાં કોલેજમાં એડમિશન મળી ગયું છે એસસી એસટી વાળાને, તો આજે અમારે જનરલવાળાને કેમ નહીં? અને બીજું કે અમે બ- વડોદરાવાસી છે, તો વડોદરાવાળાનો પહેલો હક હોય કે એનું એડમિશન થવું જ જોઈએ વડોદરાવાસીઓને. તો આજે વડોદરાવાસીઓને એડમિશન નથી મળતું, આજે બીજી સિટીવાળાને એડમિશન મળી ગયું છે. તો એ દરમિયાન હું અપીલ કરું છું ગવર્મેન્ટને કે અમને બરોડાવાસીને પહેલાં એડમિશન મળવું જોઈએ અને અમને મળવું જ જોઈએ. હવે અમે રજૂઆત કરવા જઈએ છીએ, કેતન પંડ્યા કરીને છે, ઉપ- કેતન ઉપાધ્યાય કરીને છે, જે હેડ હેડ ઓફિસે અમે ગયેલા તો હેડ ઓફિસે ત્યાં મળ્યા નહીં.
ઉપાધ્યાય.
હવે અત્યારે કે અહીંયા બીજા કોઈ ઓફિસમાં છે, એમને અમે મળવા માટે જઈએ છીએ. એમને અમે દરખાસ્ત કરીશું, વિનંતી કરીશું કે અમને એડમિશન જોઈએ એટલે જોઈએ.
વડોદરા વાસીઓનો પહેલો હક, પહેલો હક.
વડોદરા વડોદરાવાસીઓનો પહેલો હક છે અને અમને મળવું જ જોઈએ અને અમે હક માંગીએ છીએ, કારણ કે
અમે અમારો હક જ માંગીએ છીએ, કોઈ ભીખ નહીં માંગતા. અમે ભીખ નથી માંગતા, અમે હક જ માંગીએ છીએ અમારો.
અને મહારાજાએ
આજે સ્ટુડન્ટ છે, આજે અમારે આજે એવું થઈ ગયું છે કે પ્રાઇવેટ વાળા આજે એક એક લાખ રૂપિયા જે ફીસ છે અમે અમે પ્રોવાઈડ નહીં કરી શકતા.
નિર્માણ કર્યું.
એક લાખ રૂપિયા ફીસ અમે ભરી શકીએ એ અમારી કેપેસિટી નવી નથી બી એવી સમજો, ભરી બી શકીએ, નથી બી ભરી શકીએ. પણ આજે અમારે એમએસ યુનિવર્સિટી છે અમારી, તો અમે બરોડાવાસી છે, તો અમને કેમ નહીં? એટલે એડમિશન અમને સૌ પ્રથમ અમને મળવું જ જોઈએ, એ મારી દરખાસ્ત છે.
હિતેશ હિતેશ મગર.
અમારે બી અમે બ્રાહ્મણ છે, અમે જનરલમાં, એટલે અમારી છોકરીને એડમિશન નથી મળ્યું, તો અમે છોકરીઓને કઈ દૂર દૂર મોકલીએ? અને અમે અહીં વડોદરા સિટીમાં રહીએ છીએ, તો અમને તો મળવું જોઈએ ને. અમે જનરલમાં છે તો ગુનો છે? તમે પોતે જનરલ છો તો તમે પ્રોફેશનની જોબ પર છો, તો તમ તમે ને ઘરમાં તમારા છોકરાઓને આવું થાય તો તમારા પર કેવી રીતે? અમે બ્રાહ્મણ છે તો અમારે તમારે જોવાનું હોય, ઊંચી કાસ્ટના લોકોને પહેલા આપવા. તમે થર્ટી ફાઈવને નીચે આપી શકો તો જનરલ વાળાને કેમ નહીં? સિક્સટી પર્સન્ટ તો બહુ બહુ થઈ ગયું. બોર્ડની પરીક્ષા એટલે છોકરાઓ પર પ્રેશર હોય ને એમાં એ લોકો સિક્સટી ઉપર લાવતા હોય તો પછી કેમ એમને ના મળી શકે? અને તમે દર વર્ષે દસ દસ બાર બાર હજારને આપો છો સીટો, તો આ વખતે કેમ પાંચ હજાર પર તમે રોક? શું પગલાં લેવાના? અમે એ સાહેબો છે એટલે એમનું ધાર્યું કરી શકશે. તો અમે બસ અમે તો એટલી જ અપીલ કરીએ કે અમારા છોકરાને એડમિશન મળી શકે અને અમે એમ વાલીઓને વિનંતી કરીએ છીએ કે અમને સપોર્ટ કરો તો કંઈક રસ્તો નીકળે. બીજું તો અમે શું કરી શકવાના હતા? ધરણી પંડ્યા.
મારું નામ તુલસી વિનોદભાઈ છે અને હું અહીંયા બીકોમના એડમિશન માટે આવી છું. ગઈકાલે મેરિટ લિસ્ટ બહાર પડ્યું, જેમાં અમારું તો નામ જ નથી અને અમારે મારા seventy two point sixty four percentage છે અને એવું એસસી એસટી વાળાને થર્ટી થ્રી પર બી એડમિશન મળી ગયું છે, તો અમને કેમ નહીં? કારણ કે અમે લોકો જનરલ કેટેગરીમાં આવીએ છીએ અને અમને લોકોને આ લોકો એડમિશન આપી રહ્યા નથી. હવે આ બધી સિચ્યુએશનમાં કોઈ સ્ટુડન્ટ કશું સુસાઇડ ઉસાઇડ કરી લે તો પછી આની જિમ્મેદારી કોણ લેશે? એ કોલેજ લેવાના છે, એ એ લેતા હોય તો પછી કોઈ કાલથી બધા બધા સ્ટુડન્ટ ટેન્શનમાં છે. હવે શું કરીશું અમે લોકો? અમે અમારો હક જ માંગીએ છીએ, અમે કોઈ ભીખ નહીં માંગી રહ્યા. એટલે અમને અમારો હક મળવો જોઈએ અને અમે લોકો અહીંયા વડોદરા વાસી છે, તમને તો પહેલા હક મળવો જોઈએ. બસ. મારું નામ વાઘ તુલસી છે.